તારીખ એક એક ચોવીસના રોજ એપ્રેન્ટિસ લાઇનમેનનો વિદાય સમારંભ વડનગર ખાતે યોજાયો. ઉત્તર ગુજરાત વીજ કંપની વડનગર સબ ડિવિઝન એક ખાતે ચાલુ સાલ બે હજાર ત્રેવીસ દરમિયાન વડનગર સબ ડિવિઝન એકમાં ફરજ બજાવતા એપ્રેન્ટિસ લાઇનમેન કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો. વિદાય સમારંભ વખતે શ્રી નાયબ ઇજનેર પી કે પ્રજાપતિ સાહેબ, વીડી ચૌધરી સાહેબ, એ એમ પટેલ જુનિયર એન્જિનિયર, લાઇન સ્ટાફમાં શ્રી કેવી ભાટિયા, લાઇન ઇન્સ્પેક્ટર ડાયાલાલ ચૌધરી, વીઆઈ પ્રજાપતિ, બી એમ પટેલ, પીવી પટેલ, ડીએ ગોસ્વામી, જીગાભાઈ પટેલ, બીકે પ્રજાપતિ, પીસી ઠાકોર, ચમનજી ઠાકોર, પીકે પરમાર, ડીપી પટેલ, આરજે ઠાકોર, એસી ઠાકોર તેમજ અન્ય લાઇન સ્ટાફ હાજર રહી અને પ્રોગ્રામને સફળ બનાવેલો હતો. આ પ્રોગ્રામમાં શ્રી પીકે પ્રજાપતિ નાયબ ઇજનેર સાહેબે સેફ્ટી અંગે તેમજ લાઇન વિશે અને રિકવરી વિશે ચર્ચા કરેલ અને વીડી ચૌધરી સાહેબે સેફ્ટી અંગે શપથ લેવડાવેલા હતા. આ આ આ પ્રોગ્રામમાં એપ્રેન્ટિસ લાઇનમેન અજય ડાભી, એ બી ઠાકોર, પીવી ઠાકોર, આર આર ઠાકોર, જે બી પટેલ, એનવી ઠાકોર, જેપી ઠાકોર ને શાલ ઓઢાડી તેમજ શ્રીફળ, સાકર, પકડ, સ્મિત ટેસ્ટર જેવી પ્રેઝન્ટ આપી અને એમનો પ્રોગ્રામ સફળ બનાવીને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.